આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે હેક્ઝા 1,3 ડાયઇન 5 આઇનમાં સિગ્મા અને પાઈ બંધનો સરવાળો કેટલો થશે? આપણે સૌપ્રથમ આપણને આપેલું સંયોજન છે એ ડ્રો કરીશું. હેક્ઝા 1,3 ડાયઇન 5 આઇન. અહીંયા જે પ્રત્યય લાગેલા છે દ્વિતીયક પ્રત્યય આઇન એટલે કે ટ્રિપલ બોન્ડ હશે, ડાયઇન એટલે કે બે વાર પાઈ બોન્ડ હશે, ડબલ બોન્ડ હશે અને મલ્ટિપલ બોન્ડ મલ્ટિપલ ટાઈમ છે એટલે અહીંયા હેક્ઝનું શું લખ્યું છે? હેક્ઝા. અગેન હેક્ઝા ઉપરથી આપણને શું ખબર પડે કે મૂળ શબ્દ IUPAC નામ જે છે એનું કોણ છે? હેક્ઝ. અને જો હેક્ઝ મૂળ શબ્દ હશે તો મુખ્ય શૃંખલામાં કેટલા? 6 કાર્બન હશે. તો આપણે અહીંયા 6 કાર્બન લખીએ, 6 કાર્બન, અને એને આપણે નંબરિંગ પણ આપી દઈએ 1 2 3 4 5 અને 6. અને હવે એમાં ડબલ બોન્ડ છે, પાઈ બોન્ડ કે ટ્રિપલ બોન્ડ એ મૂકી દઈએ. તો જોઈએ અહીંયા 1 અને 3 ઉપર કોણ છે? ઇન એટલે કે પાઈ બોન્ડ, ડબલ બોન્ડ હશે. ઓકે, તો 1 નંબરનો કાર્બન, 1 નંબરના કાર્બન ઉપર આપણે મૂકશું અહીંયા પાઈ બોન્ડ. હા, એ પાઈ બોન્ડ 1 નહીં પણ 1 અને 2 બંને ઉપર આવશે, પણ અહીંયા 1 શું કામ લખાય કે જ્યાંથી જે સાઈડથી આપણને પહેલી વાર દેખાય, 1 નંબર ઉપર પહેલી વાર છે ડબલ બોન્ડ દેખાઈ જાય છે તો અહીંયા 1 લખ્યું છે. એ રીતે અહીંયા ત્રીજા ઉપર પાઈ બોન્ડ ક્યારે દેખાશે? જ્યારે એ ત્રીજા અને ચોથા વચ્ચે હશે ત્યારે. જો એ બીજા અને ત્રીજા ઉપર હોત તો આપણને બીજા ઉપર પહેલાં દેખાઈ જાય એટલે કે એને નંબર 2 કહેવાત, નંબર 3 નહીં. નંબર 3 ઉપર પહેલાં દેખાવો જોઈએ તો ત્રીજા અને ચોથા વચ્ચે હશે. અને એ જ રીતે 5 ઉપર આઈન એટલે કે 5 ઉપર ટ્રિપલ બોન્ડ ક્યારે હશે કે જ્યારે 5 ઉપર પહેલાં દેખાય. તો 5 ઉપર અહીંયા આપણે લખીશું ટ્રિપલ બોન્ડ. આ ટ્રિપલ બોન્ડ આવી ગયો 5 ઉપર, 5 અને 6 વચ્ચે છે તો 5 ઉપર પહેલાં દેખાશે. અને હવે ખૂટતી સંયોજકતા આપણે હાઇડ્રોજનથી પૂરી કરી દઈએ. આ કાર્બન, પ્રત્યેક કાર્બનના 4 બોન્ડ હોય, આ કાર્બનના અત્યારે 2 બોન્ડ બનેલા છે, 2 બોન્ડ બાકી હશે તો બંને બોન્ડ છે આપણે હાઇડ્રોજનથી પૂરા કરી દઈએ. તો અહીંયા હાઇડ્રોજનથી બોન્ડ બનાવશું જેથી 2 બોન્ડ બનાવતા કાર્બનના 4 બોન્ડ કમ્પ્લીટ થઈ જાય. આ કાર્બનની વાત કરીએ તો કાર્બનના અહીંયા લેફ્ટ સાઈડ 2 અને રાઈટ સાઈડ 1 બોન્ડ, ટોટલ 3 બોન્ડ બનેલા છે. ચોથો બોન્ડ આવશે હાઇડ્રોજનથી, તો ચોથો બોન્ડ મૂકી દીધો હાઇડ્રોજનથી. આ કાર્બનની વાત કરીએ થર્ડ નંબરના કાર્બનની, તો લેફ્ટ સાઈડ 1 અને રાઈટ સાઈડ 2 બોન્ડ છે, તો એના પણ 3 બોન્ડ બનેલા છે, ચોથો બોન્ડ આવશે હાઇડ્રોજનથી, જે આપણે અહીંયા મૂકી દઈએ. 4 નંબરના કાર્બનની વાત કરીએ, એમાં લેફ્ટ સાઈડ 2 અને રાઈટ સાઈડ 1, 3 બોન્ડ ઓલરેડી બનેલા છે, તો આનો એક બોન્ડ હજી હાઇડ્રોજનથી હશે જે આપણે અહીંયા લખી નાખીએ. અને જો આપણે ફિફ્થ નંબરના કાર્બનની વાત કરીએ તો એના લેફ્ટ સાઈડ 1 અને રાઈટ સાઈડ 3 બોન્ડ ઓલરેડી કમ્પ્લીટ છે, તો આના 4 બોન્ડ કમ્પ્લીટ હોવાથી અહીંયા કોઈ હાઇડ્રોજન હશે નહીં. અને જો આપણે 6 નંબરના કાર્બનની વાત કરીએ તો એના લેફ્ટ સાઈડ કેટલા? 3 બોન્ડ કમ્પ્લીટ છે, તો આપણે એક અહીંયા હાઇડ્રોજન મૂકી દઈએ.
બરાબર? તો આ રીતે અહીંયા હાઇડ્રોજન મૂકીને સ્ટ્રક્ચર છે આખું કમ્પ્લીટ કરી શકાય. અને હવે આપણે આમાં સિગ્મા અને પાઈ બોન્ડની કેલ્ક્યુલેશન કરવાની છે, બરાબર? તો સિગ્મા અને પાઈ બોન્ડ જો કે ઇઝી જ છે, તો એ નોટ સ્વરૂપે એક બે વાક્ય લખવાય તો લખી શકાય. બે પરમાણુ વચ્ચે પ્રથમ બંધ હંમેશા હંમેશા સિગ્મા જ હોય. પ્રથમ બંધ હંમેશા સિગ્મા જ હોય. બીજી નોટ કઈ રીતે લખી, શું લખી શકાય? બે પરમાણુ વચ્ચે માત્ર એક જ સિગ્મા બંધ હોઈ શકે. જો એકથી વધારે, બે પરમાણુની વાત છે, જો બે પરમાણુ વચ્ચે એકથી વધારે બંધ આપેલા હોય, વધારે બંધ આવેલા હોય, બંધ આવેલ હોય, તો પ્રથમ સિવાયના, પ્રથમ બંધ કયો હશે? સિગ્મા સિવાયના તમામ બંધ પાઈ બંધ હશે, પાઈ બંધ હોય. તો સ્ટ્રક્ચરમાં વાત કરીએ તો આ બંને વચ્ચે આ પહેલો બંધ છે, આ બંને વચ્ચે પણ પહેલો બંધ છે, તો આ બંને બંધ કયા હશે? સિગ્મા. આ પણ કયો હશે? સિગ્મા. આ કાર્બન વચ્ચે બે બોન્ડ છે, તો બેમાંથી જે પહેલો હશે, બરાબર, ઉપર નીચે એવું નથી, પણ જે પહેલો હશે એ સિગ્મા હશે અને બીજો હશે એ પાઈ હશે. આ કાર્બનની વાત કરીએ તો લેફ્ટ સાઈડ એક સિગ્મા બોન્ડ હશે, નીચે પણ એક સિગ્મા બોન્ડ હશે. અલગ અલગ પરમાણુ વચ્ચે પ્રથમ બંધ તો સિગ્મા જ હોય, બરાબર? 3 નંબરના કાર્બનની વાત કરીએ તો અહીંયા ડબલ બોન્ડ છે, એમાંથી એક સિગ્મા, નીચે એક હશે સિગ્મા, એક સિગ્મા, અહીંયા સિગ્મા અને અહીંયા એક કોણ હશે? પાઈ, બરાબર? જો ચોથા નંબરના કાર્બનની વાત કરીએ તો આ બંને બોન્ડ કેવા હશે? સિગ્મા, કેમ કે અલગ અલગ પરમાણુ વચ્ચેના બંધ છે. અહીંયા સિગ્મા હશે, અહીંયા સિગ્મા હશે. અને જો ફિફ્થ નંબરના કાર્બનની વાત કરીએ તો લેફ્ટ સાઈડ તો સિગ્મા છે જ, રાઈટ સાઈડ ટ્રિપલ બોન્ડ છે, જેમાંથી એક સિગ્મા હશે, બાકીના બે પાઈ હશે. આ સિગ્મા અને બાકીના બે પાઈ હશે. અને લાસ્ટ કાર્બનની વાત કરીએ તો લેફ્ટ સાઈડ તો કેલ્ક્યુલેશન થઈ ગયું છે, રાઈટ સાઈડ જે એક જ બંધ છે કયો હશે? સિગ્મા બંધ. ઓકે, તો અહીંયા કેલ્ક્યુલેશન કરી લઈએ સિગ્મા બંધની. 1 2 3 4 5 6 7 8 9 10 11, એટલે કે સિગ્મા બંધ છે કેટલા છે? 11. સિગ્મા બોન્ડ કેટલા થશે? 11. પાઈ બોન્ડની કેલ્ક્યુલેશન કરીએ તો પાઈ બોન્ડ એક અહીંયા છે, પાઈ બોન્ડ 1, એક અહીંયા પણ છે 2 અને અહીંયા બે પાઈ બોન્ડ છે, તો ટોટલ 4 પાઈ બોન્ડ થશે. તો પાઈ બોન્ડ કેટલા થશે? 4. અને બંનેનો સરવાળો કેટલો થશે? 15, બરાબર? તો આન્સર હશે આન્સર 15, જે આપણો ફાઇનલ આન્સર છે. સિગ્મા અને પાઈ બોન્ડનો સરવાળો હેક્ઝા 1,3 ડાયઇન 5 આઇનમાં કેટલો થશે? 15, 15. Okay, thank you.